વાલા મિત્રો, હું આવી ગયો છું મારી ફોઈના ઘરે વડોદરા. તો હમણાં આપણે પહેલાં તો વડોદરાનો વ્યૂ જોઈ લઈએ. હમણાં સાડા છ છ જેવા થયા છે. હું ટેરેસ પર આવ્યો છું અને હું હમણાં તમને લોકોને બતાવીશ વડોદરાનું કે વડોદરા કેવું દેખાય છે મારા ફોઈના ઘરે અહીંયાથી. જોઈ શકો છો આ વડોદરાનો વ્યૂ મારી ફોઈના ઘરે અહીંયાથી. તો જોઈ લો, વડોદરા આવું દેખાય છે મારા ફોઈના અહીંયાથી.